નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હાલ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી 3 દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, આગામી 24થી 48 કલાકની અંદર મિત્રો, ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો મેઘરાજાએ ફરી વખત મિત્રો ધડબડાટી બોલાવી છે. એવામાં ચોમાસું વિદાય પહેલા આગામી 24થી 48 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી 3 દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો, હવે નક્ષત્રોની અંદર પણ મિત્રો, ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, વરસાદની આપણે જો વાત કરીએ તો ભાવનગર, ભરૂચ, સુરત તેમજ અમરેલી, બોટાદ, નર્મદા, છોટાઉદેપુર વગેરે વિસ્તારો તેમજ જુનાગઢ, રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ વગેરે વિસ્તારોની અંદર મિત્રો, ભારેથી અતિભારે વરસાદ તો અમુક અંશે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો, નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.